અંકલેશ્વરના પદ્માવતી નગર વિસ્તારમાં આવેલી મહારાણા પ્રતાપ પબ્લિક સ્કૂલમાં વેલેન્ટાઇન ડેના અવસરે અનોખી રીતે માતૃપિતૃ પૂજન દિવસ તરીકે ઉજવણી કરવામાં આવી હતી. ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરવાનો સંદેશ આપતા આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ પોતાના માતા પિતાનું વિધિવત પૂજન કર્યું હતું. કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓએ માતા પિતાને તિલક કરી, આરતી ઉતારી અને પુષ્પ અર્પણ કરી આશીર્વાદ મેળવ્યા હતા. શાળા સંચાલક મંડળે જણાવ્યું હતું કે આજના સમયમાં પશ્ચિમી સંસ્કૃતિના પ્રભાવ વચ્ચે વિદ્યાર્થીઓમાં ભારતીય મૂલ્યો અને સંસ્કારોનું સંવર્ધન થાય તે હેતુસર આ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. કાર્યક્રમમાં શાળા પરિવાર, શિક્ષકગણ તેમજ આમંત્રિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
आज हमारे विद्यालय में वैलेंटाइन डे के दिन मातृ पितृ पूजन दिवस रूप दिवस के रूप में मनाया गया और ये जो भारतीय संस्कृति और संस्कार है, उसको लाइफ टाइम जीवित रखने के लिए, लाइफ टाइम बना रहे, इसके लिए हम अपने विद्यालय में आज माँ माता और पिता के सम्मान में जो है कार्यक्रम, सांस्कृतिक कार्यक्रम रखा गया, जिसमें हमारे विद्यालय के बच्चों ने बहुत सारा जो है मम्मी पापा के सम्मान में जो है सांस्कृतिक कार्यक्रम किया, जिसमें नृत्य, गायन, एक्ट एक्ट और भी बहुत सारे कार्यक्रम किया गया। कुछ बच्चे का जो है आज जो है प्रस्तुति पत्र और मेडल से भी सम्मानित किया गया।